જિલ્લા વહીવટી તંત્ર Rajkot દ્વારા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, નવી દિલ્હી હેઠળ એડીઆઈપી સ્કીમ અંતર્ગત એલિમકોના સહયોગથી દિવ્યાંગ સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Rajkot શહેર અને તાલુકાના દિવ્યાંગજનોને સહાયક ઉપકરણોના વિતરણ કાર્યક્રમમાં મેયર નયના પેઢડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણા રંગાણી, સાંસદ સભ્ય પરસોત્તમ રૂપાલા, સાંસદ સભ્ય રામભાઈ મોકરિયા સહિત તેમજ ભારત સરકારના સચિવ રાજેશ અગ્રવાલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકારની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સંવેદનશીલ સરકારનું એક ઉત્તમ કાર્ય આજે Rajkot ખાતે સંપન્ન થયું. દિવ્યાંગ સાધન સહાયતા કેમ્પ અન્વયે ગુજરાત સરકાર, Rajkot જિલ્લાનું વહીવટીતંત્ર અને ભારત સરકારના સહયોગથી માત્ર Rajkot નગરના જ 1000 જેટલા દિવ્યાંગોને જરૂરી સાધન સહાય 100% ભારત સરકારને ખર્ચે ઉપલબ્ધ કરાવવા માટેનો કાર્યક્રમ સંપન્ન થયો. મારે આપ સૌને જણાવવું જોઈએ કે ભારત સરકારના મોદી સાહેબે દિવ્યાંગ નામકરણ કર્યા પછી જે એમાં યોજનાઓ આપી છે એના માધ્યમથી 80% કરતાં વધારે જેમની અપંગતા હોય, દિવ્યાંગતા જેની હોય, એને જે સાધન જરૂરી ઉપલબ્ધ આવશ્યક હોય એ સાધન 100% ભારત સરકારને ખર્ચે આપવામાં આવે છે. એને કારણે અહીંયા આજે આપણે 1000 જેટલા દિવ્યાંગોને 68.5 કરોડ રૂપિયા, 1 કરોડને 44 લાખ રૂપિયાની કિંમતના સાધનો આપવા માટેનો કાર્યક્રમ સંપન્ન થયો છે, જેને સફળતાપૂર્વક પાર પાડવા માટે જિલ્લાના વહીવટીતંત્રએ, કલેક્ટરશ્રીએ, સમાજ કલ્યાણ વિભાગે, નેશનલ ટ્રસ્ટના પૂજાબેને બધાએ ખૂબ સક્રિયતાથી એમાં સહયોગ કર્યો. ભારત સરકારના સચિવશ્રી રાજેશ અગ્રવાલજી આજે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી અને એમણે વ્યવસ્થાઓને પણ જોઈ અને લાભાર્થીઓને કેવી રીતે લાભ નીચે સુધી પહોંચે છે એનું પ્રત્યક્ષ રીતે એમણે માર્ગદર્શન પણ કર્યું અને ભાગ પણ લીધો. આપ સૌના માધ્યમથી એક વાત જણાવવી છે. એલિમકો કરીને ભારત સરકારનું એક સાહસ છે, જે સમાજ કલ્યાણ વિભાગની નીચે જ આવતું એક પીએસયુ છે. એ આજે લેટેસ્ટ ટેકનોલોજી સાથે ના અદ્યતન દિવ્યાંગોને જરૂરી સાધનોનું મેન્યુફેક્ચરિંગ કરે છે અને એના માધ્યમથી તૈયાર થયેલા આત્મનિર્ભર ભારતના આ સાધનો આપણા જરૂરતમંદ બાળકો સુધી પહોંચાડવાનો કાર્યક્રમ સંપન્ન થયો છે. એનો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. અને એક નવી વાત આજે જે આપણા સચિવશ્રીએ કરી છે એ આપની સાથે શેર કરું છું. આ આખી એ પદ્ધતિમાં જેને પ્રોસેસની અંદર આની રજૂઆતો આવે, પછી એનું ઇન્સ્પેક્શન થાય, પછી એનું સર્ટિફિકેશન થાય, પછી એને સાધન માટે ત્યાંથી અહીંયા આવે. હવે એ પ્રક્રિયાને સરળ કરવા માટે રાજકોટની અંદર એક કાયમી સેન્ટર મંજૂર કરી દીધું છે. એટલે એ સેન્ટરમાં હવે ગમે ત્યારે દિવ્યાંગ આ પ્રકારની જરૂરતમંદ માણસો ત્યાં જઈ અને એમની પોતાની તપાસ કરી અને ત્યાંથી જ સાધન મેળવી લે એવી પરમેનન્ટ પદ્ધતિવાળું એક આપણને કેન્દ્ર, એની આજે મંજૂરીની જાહેરાત આપણા સચિવશ્રીએ કરી છે. રાજકોટના સાંસદ તરીકે હું એમને આવકારું છું અને અમારા સમાજ કલ્યાણ મંત્રીશ્રીને અભિનંદન પણ પાઠવું છું અને મોદીજીનો ધન્યવાદ માનું છું.
મારું નામ મંજુબેન વિરમભાઈ ગમારા છે. ગોકુલનગર માર્કેટ યાર્ડ આગળ રહું છું અને મને આ સરકાર તરફથી સાયકલ મળી એટલે ઘણો ફાયદો થયો, કારણ કે કોઈ બી વસ્તુ લેવી હોય તો મારે બીજાને ચીંધવું પડતું અને આ હું જાતે લઈ આવી શકું, એટલે હું આ આત્મનિર્ભર રહી શકું. અને મારે હું કાપડા સીવું, કાંઈ બી વસ્તુ લેવી હોય તો હું જાતે જઈ શકું. એટલે હું આ સરકારનો ખૂબ આભાર માનું અને મારા જેવા કોઈ તકલીફવાળા હોય એને પણ મળે. આ સરકારે જે આ સાધન સહાયને માટે જે આ લોકોને આપે છે એ મદદ કરે સરકાર, ઘણો ફાયદો થાય અમારા જેવા તકલીફવાળાને, કારણ કે એ એની રીતે આત્મનિર્ભર રહી શકે, સાવ કોઈ ઉપર ડિપેન્ડ ન રહી શકે, એની જાતે ગમે તે કરી શકે. જો જેમ કે મારે સીવવાનું કામ છે તો મારે કાંઈ બી વસ્તુ લેવી હોય તો હું ખુદ જઈ શકું અને એટલા માટે આ સાયકલ મને બહુ ઉપયોગી થશે. Thank you.
उसकी टेक्निक होती है बिना सर्जरी के, तो बच्चा बिल्कुल 2-3 साल तक बिल्कुल अपने पैरों पे खड़ा होगा, भागेगा भी, सब काम करेगा। और इसमें 5-6 हज़ार से ऊपर खर्चा नहीं आता 2 साल मिलकर। तो इस तरह की कई चीज़ें हैं, ये अपने को मिलके करनी चाहिए। जो हियरिंग वाले हैं, आज हियरिंग एड्स कुछ बच्चों को भी दिया जाएगा, बड़ों को भी दिया जाएगा। जो डेफ बच्चे हैं उनको हम साइन लैंग्वेज में कंटेंट ज़्यादा कराएं, साइन लैंग्वेज सिखाएं उनको, उनके आसपास वालों को सिखाएं। जो ब्लाइंड बच्चे हैं उनको ब्रेल सिखाएं, ऑडियो बुक सिखाएं। 10वीं के बच्चों को हम स्मार्टफोन भी देते हैं। आपका ही अहमदाबाद की एक कंपनी है टॉर्चिट, तो ब्लाइंड लोगों के लिए एक चश्मा लेके आए हैं 5,000 रुपये का। अगर आपको दिखाई नहीं देता तो चश्मे के अंदर एक स्पीकर लगा है, एक कैमरा लगा है, वो सब कुछ देख के बताता रहता है कान में कि सामने ये हो रहा है। अब सामने कागज़ रख दो, कागज़ पढ़ के बता देता है। तो टेक्नोलॉजी से पूरी ज़िंदगी बदल सकती है। तो हम और अभी एक नया चीज़ जो पूजा भी बता रही थी, आईडी के बच्चों के लिए TLM kits हैं, जिसमें खिलौने भी हैं, थोड़ा ऑक्यूपेशनल थेरेपी का मटेरियल भी है, थोड़ा पढ़ाई का मटेरियल भी है। तो अभी TLM kits बहुत पॉपुलर हो रही हैं, यहाँ पे हम गुजराती वाली भी बांटेंगे। तो आज सुबह ही मेरे पास डिमांड किया गया कि TLM kit में हमने 20 साल का उम्र रखा है, पर आईडी में कई किसी की उम्र 30 साल भी हो सकती है, पर बच्चे की मानसिक उम्र हो सकता है 10 साल ही हो। तो हम कोशिश करेंगे कि जो ऐसे लोग छूट जाएंगे कि अगले 10 एक दिन में ये पॉलिसी चेंज करके भी हम उन तक भी ये लाभ पहुंचा पाएँ। तो मेरा काम है सचिव है कि जो भी फील्ड से हमें सुझाव मिलते हैं, हम देखते हैं कि सुझाव अमल करने लायक है तो उस पर जल्दी से जल्दी अमल करें। फाइनल बात मेरी तरफ से, ऐसे कैंप्स का भी महत्व है क्योंकि जो लोक प्रतिनिधि हैं उनका पूरा इन्वॉल्वमेंट हो जाता है, असेसमेंट में फ़ायदा होता है। पर हम चाहते हैं कि बहुत बार कैंपों में 2-2 साल तक एक शहर में कैंप नहीं लगता, गांव में हम पहुंच नहीं पाते कैंप के माध्यम से। तो हम परमानेंट सेंटर भी स्थापन करें। तो हमारा इरादा तो है कि अगले साल तक हम देश में 200 से ज़्यादा जगह पे परमानेंट प्रधानमंत्री दिव्यांग केंद्र स्थापन करें। अब 70 कर चुके हैं। I am happy कि Rajkot के कलेक्टर साहब ने और मेयर मैडम भी प्लीज़ इसमें मदद करें। अगर हमें किसी अच्छे हॉस्पिटल में जगह मिल जाती है तो हम परमानेंट प्रधानमंत्री दिव्यांग केंद्र चालू कर देंगे। वहाँ सामान रखा रहेगा, प्रोफेशनल्स रहेंगे। आपके पूरे ज़िले का कोई भी है व्यक्ति, उसको कुछ भी चाहिए आप यहाँ पे आ जाओ, पर्ची लिखवाओ, हाथों हाथ सामान लेके जाओ। और अगर आपकी इनकम लिमिट ज़्यादा है, आप उसमें एलिजिबल नहीं हो, आप खरीदना चाहते हो, खरीद के भी लेके जाओ। तो वो एक परमानेंट सेंटर हम सेटअप जरूर करना चाहेंगे। और दूसरा, कोई रिलीजियस फेस्टिवल्स होते हैं और होते हैं, उसमें भी हम सहभागी हो रहे हैं। अभी कुंभ, महाकुंभ हुआ, उसमें एलिमको ने कैंप लगाया और इन्होंने पूरे नियम भी रिलैक्स कर दिए कि कोई भी बूढ़ा व्यक्ति आ जाए 60 साल से ऊपर का, कोई कागज़ नहीं हम मांगेंगे, आपको जो चाहिए मुफ्त में लेके जाओ। तो 25,000 से ज़्यादा ऐसे बूढ़े लोगों को 18 करोड़ से ऊपर का व्हील चेयर, क्लचेस जो भी चाहिए था दिया गया, चश्मे चाहिए थे। तो हमारा डिपार्टमेंट, केंद्र सरकार, राज्य सरकार और उससे नीचे जो जिला परिषद और म्यूनसिपैलिटीज़ हैं, हम सब मिलके, और जितनी अच्छी NGOs हैं, फिर कॉरपोरेट सेक्टर है वो काफ़ी मदद करता रहता है, और पेरेंट्स हैं बच्चों के, तो हम सब मिलके अगर काम करेंगे तो दिव्यांगता क्षेत्र में हम सबको एक सुकून दे पाएंगे। धन्यवाद।
રામ રામ. દિવ્યાંગ સાધન સહાય કેમ્પ Rajkot કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, આપણા લાડીલા મેયર બેન નયનાબેન, રાજ્યસભાના આપણા માનનીય સંસદ સભ્ય ભાઈ શ્રી રામભાઈ, જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષા બેન પ્રવીણાબેન, દિલ્હીથી ખાસ આપણી આ કાર્યક્રમને મદદ કરવાની જેમની જવાબદારી છે, ભારત સરકાર દ્વારા આ આખા કાર્યક્રમને મદદ મળી છે, એના કરતા ધરતા સચિવ શ્રી રાજેશ અગ્રવાલજી यहाँ पधारे हैं। मैं यहाँ के सांसद के नाते आपका तहे दिल से स्वागत करता हूँ और आपका अभिनंदन करता हूँ। આપણા કલેક્ટર શ્રી જોશી સાહેબ, ડીડીઓ શ્રી સાહેબ, તમારું નામ સાઉથ ઇન્ડિયન છે, હું એમાં થોડોક સુધારો કરું છું પરમિશન લઈને, આનંદ સાહેબ, બેન પૂજાબેન નેશનલ ટ્રસ્ટના આપણા સભ્યશ્રી છે અને આ સમગ્ર કાર્યક્રમમાં અને દિવ્યાંગોને કંઈક પણ એમના લાભ માટે સતત ચિંતિત રહેતા હોય છે અને કોઓર્ડિનેશન કરીને આ કાર્યક્રમને સરળ બનાવવામાં એમણે પોતે ખૂબ જ મહેનત કરી છે, એ માટે એમને પણ હું સાંસદ તરીકે ધન્યવાદ આપું છું. આપ સૌ ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રો, કલેક્ટરશ્રીને અભિનંદન એટલા માટે આપવા છે કે આખા કાર્યક્રમમાં જ્યારે જ્યારે પણ જેવી આવશ્યકતા પડી એ પ્રમાણે તુરંત જ એમણે પગલાં લઈ અને કાર્યક્રમને સંવેદનશીલ સરકાર કોને કહેવાય અને સરકારમાં સંવેદનશીલતાની કેટલી આવશ્યકતા હોય છે એનો ઉત્તમ કાર્યક્રમ તરીકે નમૂનો આજે અહીંયા રાજકોટની ધરતી ઉપર થઈ રહ્યો છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ અગાઉ કહ્યું એ પ્રમાણે આ વિકલાંગ વગેરે જે શબ્દો હતા એને દૂર કરીને દિવ્યાંગ શબ્દનો પ્રયોગ કરીને આપણું સન્માન વધારવા માટેનો કાર્યક્રમ કર્યો છે, એમનું માન વધારવા માટેનો કાર્યક્રમ કર્યો છે. અને એટલા માટે પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે દિવ્યાંગ શબ્દ સાથે અનુસંધાન કર્યું અને એ વિભાગને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સ્પર્શ મળ્યો, એમાંથી આ પ્રકારની યોજનાનું સર્જન થયું. મને યાદ છે, હું પહેલી વખત વિશાખાપટ્ટનમ એક કાર્યક્રમમાં ગયો હતો. આપ સચિવ के तौर पे यहाँ उपस्थित है इसलिए मैं बताना चाहता हूँ, वहाँ के राज्यसभा के सांसद नरसिम्हा राव जी ने विशाखापट्टनम में एक कार्यक्रम करवाया था, तभी मैं वहाँ फिशरीज मंत्री के नाते और कार्यक्रम में मौजूद था, तो उन्होंने मुझे अपने कार्यक्रम में बुलाया। तभी ये सारा नज़ारा देखकर मेरी जिज्ञासा हुई कि ये कैसे हो रहा। तब वहाँ एलिमको के जो अधिकारी थे, शायद अभी यहाँ आए हैं, वो अमरेली भी आए थे, उन्होंने मुझे ये सारी योजना बताई थी और मैंने एक सांसद के नाते पत्र लिखा और अमरेली में ये कार्यक्रम जिसका जिक्र पूजाबेन ने कर दिया। 80% કરતા વધારે દિવ્યાંગતા હોય તો એને જે સાધન જોઈએ તે સાધન 100% ભારત સરકારને ખર્ચે આપવું એવો નિયમ બનાવ્યો છે મોદી સાહેબ. 100% ભારત સરકાર. જોશી સાહેબે કહ્યું એ પ્રમાણે આપણા જિલ્લામાં 3.5 કરોડ રૂપિયાના સાધનો આવ્યા અને એને મને કહેતા એટલી બધી ખુશી થાય છે કે આ લોકોને શોધવા માટેના કેમ્પ થયા, 13 કેમ્પ થયા દિવ્યાંગો માટેના અને 14 કેમ્પ થયા કૃત્રિમ અવયવો આપવા માટેના, કુલ 27 કેમ્પ થયા અને એના માધ્યમથી 2000 કરતા વધારે લાભાર્થીઓને શોધી કાઢ્યા. એમને તપાસી અને એમને કયું સાધન આપવાની આવશ્યકતા છે એ ભારત સરકારના અધિકારીઓ ત્યાંથી આવી અને આપણા જિલ્લાના વહીવટી તંત્ર સાથે તાલમેલ કરી અને એમને ઓળખી કાઢ્યા, એમને સાધનો પહોંચાડ્યા અને એના માધ્યમથી આજના કેમ્પની અંદર 1 કરોડ 1.5 કરોડના સાધનો આજના કેમ્પની અંદર અને 1000 કરતા વધારે લાભાર્થીઓને આજના કેમ્પ થકી આપણે સાધનો આપવામાં સફળ થયા છીએ. તમે વિચાર કરો, ભારત સરકાર યોજના બનાવે દિલ્હીમાં અને રાજકોટમાં 1000 લોકોને એક સાથે સાધનો મળી જાય, આનું નામ સંવેદનશીલ સરકારનો વહીવટ કહેવાય. આનું નામ ટ્રાન્સપરન્ટથી વહીવટ થાય છે એને કહેવાય. મોદી સાહેબ દિલ્હીથી રૂપિયો મોકલે છે, એ ધરતી ઉપર પહોંચે છે, એનું આ ઉત્તમ નમૂનો આજે ભારત સરકાર, રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રના સંકલનને કારણે અહીંયા થઈ રહ્યો છે. એક ખૂબ અગત્યની જાહેરાત આપણા સચિવશ્રીએ અગ્રવાલ સાહેબે આજે અહીંયા કરી છે. जो साहब आपने बताया है कि यहाँ एक सेंटर खुलेगा और इस सेंटर के माध्यम से जिला के जो भी लोग आएंगे उन सभी को वहाँ उनकी सर्टिफिकेशन भी हो जाएगा और ज़रूरत के मुताबिक साधन भी मिल जाए। તો એક પ્રકાર સે પરમેનન્ટ આપણને એવું સેન્ટર રાજકોટની અંદર ઊભું થઈ જશે ત્યારે હવે આવા કેમ્પની જરૂર નહીં પડે. જ્યારે પણ દિવ્યાંગ આપણી પાસે આવશે ત્યારે એને એ સેન્ટરના માધ્યમથી જરૂરી સાધન મળી જશે.
એ પ્રકારનું સેન્ટર અહીંયા અમને આપવા બદલ હું ભારત સરકારનો, મોદી સાહેબનો, અમારા વિરેન્દ્ર કુમાર સાહેબનો અને આપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને એમને ધન્યવાદ આપું છું. આ પ્રકારની વ્યવસ્થાઓને કારણે આપણે જેમને આવશ્યકતા છે, જે સંઘર્ષ નથી કરી શકે એમ પોતાની જરૂરિયાત માટે, જે મેળવવા માટે લાચાર છે, જે પહોંચવા માટે મુશ્કેલી છે જેને, એને સામેથી શોધીને મદદ પહોંચાડવા માટેનો ઉપક્રમ હું માનું છું કે નરેન્દ્રભાઈ મોદી સરકારનો સૌથી શ્રેષ્ઠ ઉપક્રમ આ છે અને એની દુઆને કારણે નરેન્દ્રભાઈ મોદી સાહેબને શક્તિ મળે છે એવું મારું માનવું છે. એવા આ કાર્યક્રમનો વહીવટી તંત્રના માધ્યમથી હું પણ સાક્ષી બની શક્યો એ માટે એમનો હું આભાર માનું છું, ધન્યવાદ પાઠવું છું. અને જોશી સાહેબને, આપણા રાજેશ અગ્રવાલ સાહેબને વિનંતી કરું છું કે આવા કેન્દ્રો અમારા સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓમાં થાય એને માટે અમે આપની પાસે રજૂઆતો પહોંચાડશું, આપ એને સવેળા માન્યતા આપશો એવી વિનંતી સાથે જિલ્લા વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન અને બધા જ દિવ્યાંગોને અને બધા જ લાભાર્થીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ. ધન્યવાદ.